નમસ્કાર મિત્રો, હું છું તમારો દેવ રાજપૂત ને તમારું સ્વાગત છે અમારી બ્લોગિંગ ચેનલ દેવ રાજપૂતમાં. તો બન્યા રહો અમારા આજના ડેલી વ્લોગમાં. હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ હવે કદવાલ નવાપુરા અમારા ઘરે, જ્યાં સૌરભભાઈ અમને મૂકવા આવે છે, કેમ કે અમારી બાઇક નથી અમારી પાસે. ગાઈસ, અમે પહોંચવા આવ્યા છે ઘરે હવે અને આ પહોંચી ગયા છે. ઓકે, હા, લેવા આવે પપ્પા આપણે.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ આદેશ મંદિરે નાથપુરા પૂનમ ભરવા માટે. તો ગાઈસ, બન્યા રહો અમારા વ્લોગમાં.
ગાઈસ, અમે મંદિર આવ્યા હતા દર્શન કરવા, તો હવે અમે ઘરે જઈએ છીએ. સુભાષ રાઠવા લઈને આવ્યા હતા અમને.
હેલો ગાઈસ, તો હવે મંદિરે દર્શન કરીને અમે ઘર તરફ જઈ રહ્યા છે. તો આ સામે તમને દેખાય છે, આ છે તાલુકા પંચાયત કચેરી કદવાલ, જે બાકરોલ રોડ ઉપર આવી છે.
તો અમે જઈ રહ્યા છીએ હવે ઘરે. પહેલાં અમે પાણીથી ઘરે ગયા, પાછા ઘરેથી અમે આદેશ મંદિરે નાથપુરા ગયા, પછી હવે પાછા અમે જઈ રહ્યા છે ઘરે. તો અમે જઈ રહ્યા છે ઘરે ચાલતા ચાલતા. અમારે મેન રોડથી આવી પગદંડી શેરીમાં ચાલીને જવાનું હોય છે. ગાઈસ, તો અમે રોડેથી બાઇક પરથી ઉતરીને હવે ચાલતા ચાલતા અમારા ઘર તરફ આગળ વધી રહ્યા છે. તમે જોઈ શકો છો, હું ને મારી વાઈફ ભૂમિ બંને. જુઓ, અમારે રોડ પાસ થયો છે પણ હજુ બન્યો નથી, એટલે અમારા ઘર તરફ જવા માટે અમારે એક મોટું ખોતેડું પટીને જવું પડે. એ <laughs> બાર બપોરે કુકડો બોલ્યો. ગાઈસ, ગાઈસ, ઘરે આવીને આ તો બેસી ગઈ છે ખુરશીમાં અને હું ઊભો છું હવે. આ ગાઈસ, આ બી અમારું જ મકાન છે, હજુ કામ બાકી છે, બનાવવાનું બાકી છે હજી, એ તો પછી બનાવશું ધીરે ધીરે. આ છે અહીંયા બાન દાદા રહે છે અને અમારું ઘર છે આગળ, એ તમને હું પછી બતાવીશ. તો ગાઈસ, હવે આ કપડાં ધોવાનું કહે છે, તો હવે અમે અહીંયાથી અમારા ઘરે જઈએ કપડાં લેવા, તમને બતાવું. હા, ગામડે ગાઈસ, આ છે અમારું ઘર, બંધ ઘર રહે છે, કોઈ રહેતું નથી. ચાલ લાઈટ ચાલુ કર. ગાઈસ, ઘરે આવી ગયા છે હવે અમારા ઘરે. હવે લાઈટ બાઈટ ચાલુ કરો. આ છે અમારું ઘર. તો હવે ઘરે આવીને ભૂમિ તો કામ કરવા લાગી છે અહીંયા. હવે બેડશીટ, બેડશીટ જ કહેવાય ને, શું કહેવાય આપણી ગુજરાતી ભાષામાં? ચાદર, ચાદર પાથરી રહી છે. શું કરું, તમને બી કામ કરાવી રહી છે. ગાઈસ, કપડાં ચેન્જ કરી નાખ્યા અને હવે ભૂમિએ કપડાં ધોવાનું ચાલુ કરી દીધું છે. હવે થોડાક જ કપડાં બાકી હશે. કપડાં ધોઈ નાખે પછી અમારે જવાનું છે ખેતરમાં કામ કરવા માટે ગાઈસ. તો આ ડાંગર તડકો કાઢ્યો તો ડાંગર સૂકો નાખી છે અને આ બધી કાપવાની બાકી છે. તો હવે મમ્મી પપ્પા કાપીને આવશે સુરત ને અમે જવાના છે કાલે સુરત. ને હવે કપડાં ધોવાઈ જાય પછી અમે બંને ખેતરમાં જશું. મકાઈમાં ખાતર નાખવાનું છે થોડું. ગાઈસ, કપડાં ધોઈ નાખ્યા છે, હવે કપડાં સુકાવા આવી ગયા અહીંયા અમારા વાડીમાં. જો કપડાં લઈને આવી ગયો.
ડાંગરનું મુહૂર્ત કરે છે આજે. હેલો ગાઈસ, તો અમે ખાતર નાખવા જઈએ છીએ ખેતરમાં અને આ ભૂમિ પાછું ખાતર નીચે મૂકી દીધું. અમારું ખેતર છે ટેકરા ઉપર. જિંદગીમાં પહેલી વખત હું ખેતરે કામ કરવા જઈ રહ્યો છું આજે. ગાઈસ, જઈએ ખાતર નાખવા. મને કંઈ આવડતું નહીં, ભૂમિ શીખવાડશે, કેમ કે આ પહેલેથી ખેતરનું કામ કરી ચૂકી છે એના ઘરે, એટલે એ મને શીખવાડશે.
થાકી છી.
થાકી ગઈ? ત્યાં ઘરેથી અહીંયા લાવવામાં થાકી ગયા એટલા.
તો ગાઈસ, ફાઇનલી ખેતર પહોંચવા આવ્યા છે, બસ થોડીક જ વાર.
ફાઇનલી અમે આવી ગયા ખેતરમાં. આ ખેતરમાં નાખવાનું છે ખાતર. પહોંચી ગયા આપણે.
ભૂમિ તો હવે આ કોથળામાંથી ખાતર ડોલમાં કાઢી રહી છે અમારા બંને માટે. તો હવે અમે ગાઈસ ખાતર નાખશું ખેતરમાં. તો ભૂમિએ તો ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે ગાઈસ. તો હવે હું એની પાસે જોઈને હવે હું પણ ડોલ હાથમાં લઈ ખાતર નાખવાનું ચાલુ કરું ગાઈસ. તો જો અમે કામ કરીએ છીએ ખેતરમાં, તો ભર બપોર તડકામાં તો મેં તો ડોલ ખાતરમાં હાથ લઈને ખાતર નાખવાનું ચાલુ કર્યું. એ ખાતર નાખ્યું ને આમ નાખ્યું ને તેમ નાખ્યું, એમ તેમ ગમે એમ જેમ ભાવે એમ ખાતર નાખવા મળ્યો હું તો. આવી જ રીતે અમે ગમે એમ મકાઈમાં ખાતર નાખીને અમે કામ કરવા મળ્યા આગળ.
અમે ખેતરમાં કામ કરીએ છીએ ખાતર નાખવાનું.
તો હું ને ભૂમિએ તો ખાતર નાખ્યું, પણ હવે ખાતર ખૂટ્યું એટલે અડધું ખેતર બાકી રહી ગયું. તો હવે ગાઈસ, એ તો કાલે નાખવામાં આવશે હવે.
ચલો, ખાતર મુકાઈ ગયું છે અને હવે ડોલ બોલ આપના બિછરા પોસલા બાંધ કે ઘર પે જા રહી.
હું ને મારી વાઈફ ભૂમિ અમે તો ડાંગર જોતા જોતા ચાલતા ચાલતા અમે ઘરે પહોંચી ગયા. જે આ થોડી ડાંગર કાપી હતી તેને સુકાવા મૂકી છે જોડીને. તો ગાઈસ, ઘર આવી ગયું છે.
ઘરે આવી ગયા.
મસ્ત કામ કરી ભર બપોરે. હવે હું ડોલ નીચે મૂકીને હવે ઘર તરફ આગળ વધી રહ્યો હતો, તો બાપુજી તો ભેંસના ચારો આપતા હતા અને એની સારવાર કરતા હતા. તો હવે મસ્ત આ ખાટલો દેખાય છે, તો હવે આરામ કરીશું થોડી વાર, પછી અમે જઈશું.
ગાઈસ, પાણી ભરે છે.
તો મોટર ચાલુ કરી, પછી ભૂમિએ તો બધા માટલાના ડેકડા પાણી ભરી લીધા.
તો હવે લાગી છે ભૂખ અને અમે ખાઈ રહ્યા છો દાળ ભાત. હેલો ગાઈસ, તો અમે અત્યારે જઈ રહ્યા છે મહેમાન ગતિ કરવા કાટકુવા. જઈ રહ્યા છે કાટકુવા. સુભાષભાઈ લેવા આવ્યા છે. આ જોઈ શકો છો સુભાષ રાઠવા.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે સુભાષભાઈની સાસરીમાં કાટકુવા. ઘરે જઈને જોયું ત્યારે ડૉક્ટર આવ્યા હતા ભેંસ માટે અને પપ્પા અને બાપુજી ઊભા છે.
હેલો ગાઈસ, સાંજના વાગી ગયા છે 6, 6 વાગ.
તો ગાઈસ, હું વિડીયો શૂટ કરતો હતો તો મને જોઈને મારા નાના ભાઈ બહેન, જે મારા કાકાના છોકરાઓ છે, એ બધા ભાગી રહ્યા છે મને જોઈને. એ લોકોને એવું લાગે હું એ લોકોનો ફોટો પાડું છું. તો હું જોતો હતો તો આ ભેંસ મને જોઈ રહી છે.
ગાઈસ, તો અમે આના ચપ્પલ લેવા જઈએ છીએ હવે કદવાલ બજારમાં જઈએ. તો હવે કદવાલ ચોકડી ઉપર ને તમને બતાવીએ અમારે કદવાલ ચોકડીનો નજારો સાંજનો.
હું તો બેસી ગયો બાઇક ઉપર જવા માટે. ચાલો.
ચંપલ લઈ લીધા. પછી અમે બધા પાણીપુરી ખાવા ઊભા રહી ગયા.
લો ગાઈસ, તો અમે ખાઈ લીધી છે પાણીપુરી. હવે અમે જઈ રહ્યા છે ઘરે. હા, કાલના વ્લોગમાં જો ચપ્પલ પહેરી રહી હતી મારા, તો આજે ફાઇનલી નવા ચપ્પલ લઈ લીધા છે. હવે મારા ચપ્પલ નહીં પહેરે ને? હે, બોલ તો ખરી. લો મિત્રો, તમને અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન આવી જાય તમારામાં, એટલે તમે જોઈ શકો અમારો વ્લોગ.